હા,
બપોર સુધી કામ કરવાનું અને દોઢ બે વાગે એટલે મેદાનમાં ઉતરવાનું. પછી છક્કા મારશે. કેટલા મારશે?
છક્કા તો મિનિમમ આવે છે અઢાર દેવા.
હજાર છે.
હા,
ઓહો, શતક તો
છક્કા પાકું છે. આજ
પ્રેક્ટિસ કરી, પ્રેક્ટિસ કરી.
પ્રેક્ટિસ કરી છે આજ.
હા
સવારનું પ્રેક્ટિસ કરીને આ તાપનું કામ કરું છું હું.
હા,
તાપનું કામ કરવાની મજા જ અલગ.
એમ
હા, પોપા જબર બેઠા છે.
પોપા ના કહેવાય, મગફળી મગફળી કહેવાય બુડા.
તો મગફળી.
તું એ
એટલે મને કેમ ફોફા દેખાણ? આ શું
ચશ્મા પહેરીને કોમ કરે છે
છે? એમને મને ચો દેખાય?
એમ?
માંથી તો મને ફોફો જ દેખાય.
ગોઠ હેડ મારે વાળતા હોય.
મારો આટો મારો. રેડી લ્યો.
બસ આવી જા.
શું આવી છે?
તો
હજી તો તાજા છે.
સત્તા બાનું લોકો
હા, કાઢો તમારે.
પેલે મગ બતાવો શુભા કાકા.
હા, બતાવો ખાલી.
ઓમે લે ઓમે તો હેડ્યો ઓમે ઓમે હેડ્યો.
બતાવો.
એકલા હાથાનો હાથાનો લે. આ મગફળી ખરા હાથા રહેવાના છે રે. બરોબર લે ચાલ.
શોભરાજ ઠાકોર ઓલ પટાઈ નાખી.
હા.
હા.